નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા સમયથી ગુજરાતમાં રાજકીય પરિવર્તનની ચર્ચાઓ ચાલી રહી છે. ખાસ કરીને શાસક ભારતીય જનતા પાર્ટીમાં કેટલાક ફેરફારોને લઈ અને મીડિયા અહેવાલો આવી રહ્યા છે, લોકમુખે પણ ઘણું ચર્ચાઈ રહ્યું છે. તો આજે આપણે તેના વિશે થોડી વાત કરશું. પ્રથમ તો ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ, ભાજપના પ્રદેશ પ્રમુખ વિશે ચર્ચાઓ ચાલી રહી છે. અનેક ચર્ચાઓ, ચર્ચિત ચહેરાઓના નામો વિશે લોકો ચર્ચા કરી રહ્યા છે. ત્યારે જોવાની ખૂબી એ છે કે ભાજપની કામ કરવાની પદ્ધતિ ને સમજ્યા વગર જો કોઈ આપણે ચર્ચા કરીએ તો તે નિરર્થક છે. ભાજપ હંમેશા સરપ્રાઈઝ આપતું રહ્યું છે, એટલા માટે કોઈ પણ વ્યક્તિના નામની ચર્ચા એ ચાલે એના કરતાં બિલકુલ નવો જ ચહેરો ઘણી વખત આપણી સામે આવી જતું હોય છે. અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કામ કરવાની સ્ટાઇલ આ પ્રકારની છે જે લોકોને આશ્ચર્યચકિત કરી નાખે છે. એક તો ભાજપના પ્રદેશ પ્રમુખની ચર્ચા ચાલી રહી છે, બીજી વાત ભાજપ સરકાર, ગુજરાત ભાજપની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે. આમાં નવા મિનિસ્ટરોને તક મળી શકે છે, નવા ચહેરાઓને તક મળી શકે છે અને જૂના કેટલાકના પોર્ટફોલિયો ચેન્જ કરી શકાય છે અથવા તો તેમને તેમના પદ પરથી નીચે ઉતારી શકાય છે. આવી રીતની એક ચર્ચાઓ ચાલી રહી છે. હવે આપણે અગાઉ કહ્યું તેમ કે ભાજપની કામ કરવાની પદ્ધતિને જો આપણે જાણીએ તો આ ચર્ચાનો કંઈક સૂચિતાર્થ સૂચિતાર્થ નીકળે. તો ભાજપ કેવી રીતે કામ કરે છે? ભાજપની અંદર પ્રદેશ પ્રમુખ હોય, કોઈ સંગઠનમાં નિમણૂક કરવાની હોય કે પ્રધાનમંડળનું વિસ્તરણ કરવાનું હોય, કોઈને મિનિસ્ટરનો પોર્ટફોલિયો દેવાનો હોય, તે વ્યક્તિ વિશે ઇન્ટરનલ રિપોર્ટ કાર્ડ બને છે. કોઈના પ્રેશરમાં, કોઈ જ્ઞાતિમાં, એવી રીતે નહીં, તે વ્યક્તિ વિશે ઇન્ટરનલ રિપોર્ટ કાર્ડ બને છે કે આ વ્યક્તિને આપણે મિનિસ્ટર બનાવીએ છીએ કે સંગઠનમાં લઈએ છીએ તો તે વ્યક્તિ કેવી છે, સમાજમાં તેનો પ્રભાવ કેવો છે, પક્ષની અંદર તેની શું ભૂમિકા છે, તે બધાનો કયાસ કાઢ્યા પછી તેની નિમણૂક કરવામાં આવે છે. અને આ નિમણૂક થાય ત્યાં સુધી તે વ્યક્તિને પણ તે ખબર હોતી નથી, તેને ટૂંકી નોટિસમાં તે વાતની જાણ કરવામાં આવે છે. એટલે આ જે એક પ્રોસેસ છે એ પ્રોસેસ કેવી રીતે થાય છે કે ભાઈ પ્રોગ્રેસ રિપોર્ટ કેવી રીતે બને? આ જે મિનિસ્ટર હોય, ધારાસભ્ય હોય કે કોઈ સંગઠનમાં નેતા હોય તો તેમનો રિપોર્ટ કાર્ડ કેવી રીતે બને? તો પક્ષની અંદરથી કે મીડિયા રિપોર્ટને આધારે કોઈ નેતાનું રિપોર્ટ કાર્ડ ભાજપમાં બનતું નથી. મીડિયા ગમે તે લખે, ગમે તેનું નામ બોલે, લોકમુખે ગમે તે ચર્ચાતું હોય, પરંતુ છેલ્લે આશ્ચર્યજનક ચહેરો આવી જાય છે. પ્રથમ વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી બન્યા, ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ જ્યારે મુખ્યમંત્રી બન્યા, આવા અનેક કિસ્સાઓ છે કે ભાજપે હંમેશા આશ્ચર્ય સર્જ્યું છે. એટલે આ વખતે પણ પ્રદેશ પ્રમુખના ચહેરામાં ગમે તેની ચર્ચાઓ થતી હોય, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ અત્યારે તો જેપી નડ્ડા છે, હવે જે કોઈ આવે તે, અને અમિત શાહ ખાસ કરીને ગુજરાત છે એટલા માટે, અને અન્ય કોઈ એક, આ ત્રણથી ચાર વ્યક્તિઓ જે નિર્ણય લેશે તે નિર્ણયો જ્યારે આવશે ત્યારે જ ખબર પડશે. તેના વિશે ક્યાસ કઢાડો કાઢવો એ થોડું વધારે પડતું છે. હવે આપણે મૂળ વાત પર આવીએ કે એ રિપોર્ટ કેવી રીતે તૈયાર થાય છે. તો જે ભાજપના સ્થાપિત નેતાઓ છે કે તેમના કાર્યકર્તાઓ છે તેમને જાણમાં ન હોય તેવા વ્યક્તિઓ, ભાજપની જ અંદર રહેલા તેવા વ્યક્તિઓ જે તટસ્થ ભાજપના છે, કોઈ જૂથના નથી, તેમની પાસેથી અભિપ્રાય મેળવવામાં આવે. સેન્ટ્રલ આઈબી, જેને આપણે પીઆઈબી કહીએ છીએ, તેમનો પણ અભિપ્રાય ખાનગી રીતે મેળવવામાં આવે. સ્ટેટ આઈબીનો પણ આઈ ખાનગી જે તે નેતાઓનો વિશેની માહિતી ભેગી કરવામાં આવે. અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કેટલાક, દરેક નહીં, સંઘમાં અનેક લોકો હોય છે, અનેક વિભાગો હોય છે, એમાં ઘણાને ઘણી ખબર નથી હોતી, પણ જે કેટલાક સંગઠન સાથે, રાજકીય બાબતના સંગઠન સાથે જોડાયેલા હોય તેમનો અભિપ્રાય લેવામાં આવે છે. અને આ એકદમ ખાનગી રિપોર્ટ હોય છે અને શીર્ષસ્થ નેતૃત્વ સુધી તે જાય છે. તેના આધારે જાતિગત સમીકરણો, વિસ્તારના સમીકરણો અને મતદારોમાં તેનો પ્રભાવ, મતદારોમાં તેની છબી, કોઈ વિવાદાસ્પદ વ્યક્તિ હોય જેને મંત્રી બનાવવાથી કે સંગઠનમાં સ્થાન આપવાથી ભાજપને નુકસાન થઈ શકે તેમ હોય તેવા વ્યક્તિઓનો ક્યારેય સમાવેશ કરવામાં આવતો નથી. કારણ કે એકવાર થૂકેલું ચાટવું એ ભાજપ એ બાબતમાં બહુ પંક્ચ્યુઅલ છે કે એકવાર કોઈ નિર્ણય લીધો પછી ફેરવવો ના પડે, તેટલા માટે તેઓ ખૂબ ચોકસાઈ રાખે છે. મીડિયાનું દબાણ, પક્ષના કાર્યકર્તાઓનું દબાણ ગમે તેટલું હોય, ભાજપનું મોવડી મંડળ જે નિર્ણય લઈ લે છે તેમાં જવલ્લે જ ક્યારેક ફેરફાર થાય છે.
એ મીડિયાના દબાણ કે કાર્યકર્તાઓના દબાણને આધારે પણ કોઈ નિમણૂક થતી નથી. એ ટોળાશાહીનું બિલકુલ વર્ચસ્વ નથી. આ ઇન્ટરનલ રિપોર્ટ જે હોય છે તે રિપોર્ટના આધારે જે તે વ્યક્તિ મિનિસ્ટર બને છે, જે તે વ્યક્તિ સંગઠનમાં પ્રદેશ પ્રમુખ હોય, પ્રદેશમાં મહામંત્રી હોય, ઉપાધ્યક્ષ હોય, આવા પદો પર તેઓ બેસે છે. એટલે અત્યારે ગુજરાતના રાજકારણમાં જે ચહલપહલ ચાલી રહી છે તેના ઘણા સૂચિતાર્થો છે. વર્તમાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છે, તેઓ કેન્દ્રમાં જળશક્તિ મંત્રી પણ છે. તેમનો કાર્યકાળ પૂરો થઈ ગયો છે, એટલે તેમની જગ્યાએ જે વ્યક્તિ નવા આવશે તેમની પોતાની એક નવી ટીમ હશે એ અને તેમના વિશ્વાસપાત્ર લોકોને વધારે મહત્ત્વ મળશે. આ એક ક્રિકેટની ટીમ જેવું છે કે કેપ્ટન બદલાય એટલે ક્રમશઃ ધીમે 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 ખેલાડીઓમાં પણ અમુકને તક મળવા માંડે, અમુકને ન મળે. જે સ્થાપિત છે, જે પરફોર્મર છે તેમના માટે આ સહેલું છે, જે સ્ટાર છે તેમના માટે આ સહેલું છે. ક્રિકેટની જેમ જ જે સ્ટાર ખેલાડી છે, જે પરફોર્મર છે તેમને ટીમમાં યથાવત રહી શકે છે, પરંતુ જેની નાવડી થોડી પણ હાલક ડોલક થાય છે તેમના માટે કપરા ચઢાણ છે. એટલે નવા પ્રદેશ પ્રમુખ જે આવે તેમની વિચારસરણી અલગ હોવાની, તેમના વફાદારો અલગ હોવાના, તેમના વિશ્વાસપાત્ર વ્યક્તિઓ અલગ હોવાના અને તેમની કામ કરવાની પદ્ધતિ અલગ હોવાની સી આર પાટીલ કરતા. એટલા માટે સંગઠન સ્તરે આખા નવા સમીકરણો રચાશે ભાજપમાં જ્યારે, અને તેમનું વિરોધ પક્ષો સાથે કામ લેવાની બાબત પણ અલગ પદ્ધતિથી હશે. એટલે એ ઓલ ઓવર તમામ રાજકાર તમામ ક્ષેત્ર રાજકીય પક્ષોને અસર કરતા રહેશે. ભાજપ એવા પ્રદેશ પ્રમુખની નિમણૂક કરશે જે પરંપરાગત રાજકીય રીતે કરતાં થોડો અલગ હશે. એવું કેમ? એવું એટલા માટે કે અત્યાર સુધી સી આર પાટીલ જ્યારે જ્યારે પ્રદેશ પ્રમુખ છે ત્યારે તેને એકમાત્ર પરંપરાગત હરીફ કોંગ્રેસ છે. એટલે કોંગ્રેસની સામે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ લગભગ વિન વિન પોઝિશનમાં છે, જીતતું આવ્યું છે. એટલા માટે તેને તેની નબળાઈઓની ખબર છે, તેની સાથે કામ કરવાની પદ્ધતિ તેમને આવડે છે. હવે ગુજરાતમાં ક્રમશઃ આમ આદમી પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે અને આમ આદમી પાર્ટીમાં જે યુવા નેતાઓ છે તેઓ તેઓની કામ કરવાની પદ્ધતિને ટેકલ કરી શકે, તેમને તેમને ટક્કર આપી શકે તેવા વ્યક્તિની પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવા માટે ભાજપને બાધ્ય થવું પડ્યું છે. એટલે જે નવો ચહેરો આવશે તે આમ આદમી કોંગ્રેસની સાથોસાથ આમ આદમી પાર્ટીને પણ ટેકલ કરી શકે તેવી તે રીતનું તેનું આખું આયોજન હશે.
રહી વાત મિનિસ્ટરોની, તો મિનિસ્ટરોની નિમણૂકમાં પણ જ્ઞાતિગત સમીકરણો જોવાશે, વિસ્તારમાં તેમનો પ્રભાવ કેટલો છે અને ધારાસભ્ય તરીકે કે મંત્રી તરીકે છેલ્લા ત્રણ વર્ષનું પ્રોગ્રેસ કાર્ડ, તેમના નામે વિવાદો કેટલા છે, તેમની લોકપ્રિયતાનો ગ્રાફ ઊંચો ગયો છે કે નીચો ગયો છે, આ બધી બાબતોનું ધ્યાન રાખી અને પક્ષમાં તેમની ભૂમિકા પણ તે જોવાશે. એટલે આ બધું થઈ અને અંતે વિસ્તરણ પણ જ્યારે થશે, થવાનું હશે તો, કારણ કે વિસ્તરણમાં એક વાત એવી છે કે ઘણા ધારાસભ્યો કોંગ્રેસમાંથી આવીને ભાજપમાંથી ચૂંટાણા છે, તેમને ક્યારેક ક્યાંક ને ક્યાંક કમિટમેન્ટ અપાણું હોય કે તમને મિનિસ્ટર બનાવશું, તો તેમને મિનિસ્ટર બનાવવા જતા ઘરના સભ્યો નારાજ થઈ જાય, મૂળ ભાજપના ધારાસભ્યો નારાજ થઈ જાય, તો તેનું પણ નુકસાન જઈ શકે છે. એટલે જોવાની ખૂબી એ છે કે ભાજપ પ્રદેશ પ્રમુખનો કળો તાજ કોને પહેરાવે છે અને મંત્રીમંડળ વિસ્તરણમાં જે અખબારી અહેવાલો તો જે આવે તે, પણ પ્રોગ્રેસ રિપોર્ટની અંદર કોનું પાનું આગળ ચાલી રહ્યું છે તે એક ખૂબ જ રસપ્રદ બાબત બની રહેશે. જય હિન્દ, જય ભારત.